જય માતાજી મિત્રો, આપ સૌને દશેરા એટલે કે વિજયાદશમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, આગળના વિડીયોમાં આપણે જોયું કે વિજયાદશમી ભગવાન શ્રી રામ દ્વારા રાવણનો વધ કરીને જે અસત્ય પર સત્યનો વિજય પ્રાપ્ત થયો તેની યાદમાં ઉજવવામાં આવે છે. પણ મિત્રો, આના સિવાય પણ વિજયાદશમી સાથે અન્ય બે પૌરાણિક લોકવાયકા જોડાયેલી છે. જેમાં પ્રથમ જોઈએ તો વિજયાદશમી, જેમાં દુર્ગા માતાએ મહિષાસુરનો વધ કર્યાનો ઉલ્લેખ પુરાણોમાં જોવા મળે છે. મિત્રો, મહિષાસુર નામનો એક અત્યંત શક્તિશાળી રાક્ષસ હતો, જેમણે બ્રહ્માજી પાસે પોતાને કોઈ પણ પુરુષ મારી ન શકે તેવું વરદાન મેળવી લીધું હતું. આ વરદાનના કારણે તે પોતાની જાતને એકદમ સુરક્ષિત મહેસૂસ કરવા લાગ્યો અને ખૂબ અહંકારી બની ગયો અને તે ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો. મિત્રો, તેણે તો સ્વર્ગના બધા દેવતાઓને હરાવી દીધા અને તેના પર પણ કબજો કરી લીધો અને બધા જ દેવી દેવતાઓ ખૂબ પરેશાન થઈ ગયા કે હવે આ રાક્ષસની સામે લડવું તો લડવું કેવી રીતે, કેમ કે વરદાનના કારણે કોઈ પણ પુરુષ તેને મારી મારવા માટે સક્ષમ ન હતો. તો મિત્રો, આ તમામ દેવી દેવતાઓ ભગવાન શિવ, વિષ્ણુ અને બ્રહ્મા પાસે મદદ માટે જાય છે અને તેઓ આ ત્રણેય દેવો અને અન્ય દેવીઓ પોતાની શક્તિમાંથી એક મહાન સ્ત્રી શક્તિનો જન્મ કરાવે છે. આ મહાન સ્ત્રી શક્તિને દુર્ગા નામ આપવામાં આવે છે. મિત્રો, મહિષાસુર ખૂબ શક્તિશાળી હોવાના કારણે માતા દુર્ગા નવ નવ દિવસ સુધી મહિષાસુર સાથે ભયંકર યુદ્ધ કરે છે અને દસમા દિવસે મહિષાસુરનો મા દુર્ગા વધ કરે છે. એટલે જ મિત્રો, વિજયાદશમીના દિવસે સ્ત્રી શક્તિને વિજયા અને અનિષ્ટના નાશનું પ્રતીક પણ માનવામાં આવે છે. મિત્રો, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા અને પૂર્વ ભારતના અન્ય રાજ્યોમાં દશેરાનો તહેવાર મુખ્યત્વે દુર્ગા પૂજાના સમાપન તરીકે ઉજવવામાં આવે છે. તો એની યાદમાં પણ આપણે વિજયાદશમી ઉજવીએ છીએ. તો મિત્રો, તમને પ્રશ્ન થશે કે આપણે વિજયાદશમીના દિવસે શસ્ત્ર પૂજન શા માટે કરીએ છીએ? એનું પણ કોઈ મહત્ત્વ તો હશે ને? હા, તો મહાભારતની એક ઘટના છે જે દશેરા સાથે જોડાયેલી છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પાંડવો જ્યારે બાર વર્ષનો વનવાસ કર્યો અને એક વર્ષનો અજ્ઞાતવાસ પૂર્ણ કર્યો ત્યારે તેમણે વિજયાદશમી એટલે કે દશેરાના દિવસે પોતાના શસ્ત્રને શમી નામના વૃક્ષ નીચે સંતાડેલા હતા, જે બહાર કાઢ્યા હતા અને ત્યારબાદ તેની પૂજા કરી હતી. કારણ કે પહેલાંના સમયમાં શસ્ત્ર એ જ સૌથી મોટું પોતાની મૂડી કે સંપત્તિ ગણવામાં આવતું હતું. આથી આ શસ્ત્રો ફરી પાછા મેળવ્યા અને તેની પૂજા કરીને વિરાટ રાજાના પશુઓની રક્ષા કરી હતી, જેની યાદમાં પણ આપણે વિજયાદશમીને શસ્ત્ર પૂજનનો દિવસ માનીએ છીએ. અને નવા કાર્યોનો કોઈ પણ શુભારંભ કરવો હોય, પાંડવોએ પણ પોતાના બાર વર્ષના વનવાસ અને એક વર્ષના અજ્ઞાતવાસ પછી નવા કાર્યનો કે નવી જિંદગીની શરૂઆત જ કરી હતી ને. આથી આપણે સૌ અને ત્યારબાદ પાંડવોએ મહાભારતનું યુદ્ધ પણ જીત્યું હતું. આથી આપણે સૌ પણ આપણા કોઈ પણ નવા કાર્યો હોય, વેપાર, ધંધો, નવા સાધનો ખરીદવા વગેરે માટે વિજયાદશમીના તહેવારને શુભ માનીએ છીએ. એટલે જ મિત્રો, આપણે સૌ ન્યૂઝપેપરમાં પણ વાંચતા હશું, વિજયાદશમીના દિવસે આટલી ટુ વ્હીલર વેચાણી, આટલી ફોર વ્હીલર વેચાણી કે કોઈ પણ મકાનના વેચાણ કે ખરીદી માટેની જાહેરાતો વિજયાદશમીના દિવસે સવિશેષ જોવા મળતી હોય છે. તો મિત્રો, તમે વિજયાદશમીનું મહત્ત્વ હવે સમજ્યા છો ને? તો ચાલો, જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજના શુભ દિવસે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ચાર પાંચ મિત્રોને ચોક્કસથી આ વિડીયો શેર કરી દો, કારણ કે વિજયાદશમી કે દશેરા આપણે રંગે ચંગે ઉજવીએ છીએ, ઊંધિયું ખાઈએ છીએ, જલેબી ફાફડા ખાઈએ છીએ, પરંતુ જો એનું મહત્ત્વ જ આપણને ખબર ન હોય તો મિત્રો, એ વસ્તુ તો યોગ્ય નથી. આપણે આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર ચોક્કસથી યાદ રાખવા જોઈએ અને આપણા બાળકોને પણ આ લોકવાયકા, લોકકથા, આપણા પુરાણોની પૌરાણિક કથા સંભળાવવી જોઈએ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ સેક્શનમાં જણાવજો અને જો વિજયાદશમી કે દશેરાને લગતી અન્ય કોઈ સ્ટોરી, માહિતી તમને ખબર હોય તો તે પણ અમને જણાવજો. અમે એનો વિડીયો બનાવીને ચોક્કસથી અપલોડ કરીશું, જેથી કરીને આપણા તમામ દર્શક મિત્રો વિજયાદશમીના મહત્ત્વને જાણી અને સમજી શકે. હેપી દશેરા! આવજો.